દુબઈમાં દુનિયાનું સૌથી મોટું એરપોર્ટ બનવા જઈ રહ્યું છે. દુબઈ વિશ્વના ધનિક દેશોમાંથી એક છે, ત્યારે હવે દુબઈ પોતાની શાનમાં વધુ એક છોગું ઉમેરવા જઈ રહ્યું છે. દુબઈના શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમે કહ્યું કે આ દુનિયાનું સૌથી મોટું એરપોર્ટ હશે અને ગ્લોબલ સેન્ટર તરીકે વિકસિત થશે. જાણકારી મુજબ તેમાં લગભગ પચીસ અબજ ડોલર એટલે કે લગભગ બે પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ આવશે. આ નવા એરપોર્ટનું નામ અલ મકતુમ ઇન્ટરનેશનલ એરપોર્ટ હશે. આ એરપોર્ટ પર પાંચ સમાનાંતર રનવે હશે. આ ઉપરાંત એરપોર્ટની ક્ષમતા વાર્ષિક છવ્વીસ કરોડ લોકોની હશે. એરપોર્ટ પર ચારસો એરક્રાફ્ટ ગેટ હશે. શેખ અલ મકતુમે કહ્યું કે આ એરપોર્ટ ન માત્ર હાલની પેઢી માટે મહત્વપૂર્ણ હશે, પરંતુ આવનારી પેઢીઓના વિકાસમાં પણ મોટી ભૂમિકા ભજવશે. આવનારા સમયમાં દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ આ નવા એરપોર્ટ સાથે મેળાવી દેવાશે. દુબઈના હાલના એરપોર્ટથી આ પાંચ ગણું મોટું હશે. આ એરપોર્ટ થકી દુબઈમાં દસ લાખ લોકોને હાઉસિંગ પ્રોજેક્ટનું પણ કામ થશે. આ ઉપરાંત આ એરપોર્ટ અનેક વૈશ્વિક લોજિસ્ટિક કંપનીઓ માટે પણ સંભાવનાના દ્વાર ખોલશે. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટની ગણતરી દુનિયાના સૌથી વ્યસ્ત એરપોર્ટમાં થાય છે. બે હજાર બાવીસમાં આ એરપોર્ટનો ઉપયોગ છ પોઈન્ટ છ કરોડ યાત્રિકોએ કર્યો હતો. આ એરપોર્ટથી મોટી સંખ્યામાં લોકો સાઉદી અરબ, ભારત, પાકિસ્તાન અને બ્રિટનની યાત્રા કરે છે. Bureau report, Satyaday news.